પાટણ નગરપાલિકા દ્વારા દર ગુરૂવારે યોજાતા નગરપાલિકા આપના વોર્ડમાં કાર્યક્રમ અંતર્ગત આજરોજ શહેરના વોર્ડ નંબર 3માં રહીશોની સમસ્યા સાંભળવા અને તેના નિરાકરણ માટે ગુજરાત પ્રદેશ ભાજપના પૂર્વ મહામંત્રી કેસી પટેલની ખાસ ઉપસ્થિતિમાં નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ સહિત વિસ્તારના નગરસેવકો, પાલિકાના અધિકારીઓ, પદાધિકારીઓ વિસ્તારની મુલાકાત લીધી હતી. નગરપાલિકા આપના વોર્ડમાં કાર્યક્રમ અંતર્ગત વોર્ડ નંબર 3ના રહીશોએ અને વેપારીઓએ તેમના વિસ્તારમાં રખડતા ઢોરો, ગંદકી, અવારનવાર સર્જાતી ટ્રાફિકની સમસ્યાઓ, બંધ સ્ટ્રીટ લાઇટો, ભૂગર્ભ ગટર ઉભરાવાની સમસ્યાઓ, દૂષિત અને દુર્ગંધવાળું પાણી આવવાની બાબતે રજૂઆત કરતા પાલિકા દ્વારા તેના નિકાલ કરવા માટે સ્થળ ઉપર જ તત્કાલ નિર્ણય કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ સમસ્યાનો ટૂંક સમયમાં નિકાલ કરવામાં આવશે. પાલિકા આપના વોર્ડ કાર્યક્રમ અંતર્ગત ઉપસ્થિત પાલિકા પ્રમુખ હિરલબેન પરમારે વિસ્તારના રહીશો અને લારીવાળા વેપારીઓને પણ સૂચના આપી વિસ્તારને સ્વચ્છ રાખવા અપીલ કરી હતી. વિસ્તારમાં ગંદકી કરનાર રહીશો સહિત વેપારીઓને નોટિસ આપી કાયદેસરની કાર્યવાહી કરાશે તેવું પણ જણાવ્યું હતું.
આજે પાટણ નગરમાં પાટણ નગરપાલિકા આપના વોર્ડમાં કાર્યક્રમ થકી વોર્ડ નંબર 3ની અમે મુલાકાત લીધી. તેમાં અમને રોડ, રસ્તા અને લાઇટ, ભૂગર્ભ શાખા વગેરેની અમે ચર્ચા કરી. પણ અમને પબ્લિકમાંથી જાગૃતતા મળે એ માટે અમે પબ્લિકને કહીએ છીએ કે તમારો કચરો તમે અમારી જે કચરાની ગાડી આવે છે એમાં નાખો. હવે પછી જો તમારો જ કચરો તમે નહીં નાખો તો તમને નોટિસ આપી દંડકીય કાર્યવાહી કરવામાં આવશે. અને બીજું કે જે લારી ગલ્લાવાળા છે, શાકભાજીની લારીવાળા છે, તે પોતાની પાસે નજીકમાં જ ડસ્ટબિન રાખે અને ડસ્ટબિનમાં જ એમનો કચરો નાખે તેવી હું અપીલ કરું છું.